નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 1/3/2024, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. વિડીયોને લાઇક પણ જરૂરથી આપી દેજો. જેટલી વધારે લાઇક મળશે એટલા વધારે ખેડૂતો સુધી વિડીયો પહોંચશે, એટલે જરૂરથી લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 420 રૂપિયાથી ઊંચો ભાવ 586 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1020થી 1262, તુવેર 1750થી 2016 રૂપિયા, તલ 2400થી 2608, અડદ 1000થી 1580, સોયાબીન 800થી 874 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 1190થી 1554, જાડી મગફળી 1100થી 1280, ધાણી આજે 1400થી 1800 રૂપિયા. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો 3500 રૂપિયાથી 4900 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 407થી 552, સોયાબીન 600થી 826, એરંડો આજે 1070થી 1090 રૂપિયા, ચણા 800થી 1128, ધાણી આજે 1300થી 2830 રૂપિયા, તલ 1800થી 2715, ઝીણી મગફળી 1218થી 1274, જાડી મગફળી 1086થી 1291, કપાસ 1000થી 1611 રૂપિયા. અમરેલીમાં જીરાની જો વાત કરીએ તો 3700 રૂપિયાથી 5050 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1050થી 1107 રૂપિયા, લસણ 1300થી 2105, રાયડો 800થી 957, અજમો 2040થી 4790 રૂપિયા. ધાણા આજે 1100થી 1600 રૂપિયા, ધાણી 1600થી 2700, જાડી મગફળી 1000થી 1180, ઝીણી મગફળી 1000થી 1240 રૂપિયા, કપાસ 1250થી 1640. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 3000 રૂપિયાથી 5050 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 440થી 644, ડુંગળી 81થી 381, તુવેર 1011થી 2101, તલ 2450થી 2751, એરંડો 826થી 1141, અડદ 1101થી 1731, ચણા આજે 1011થી 1156, વાલ 481થી 1426, મેથી 701થી 1551, લસણ આજે 991થી 2491. ગોંડલમાં આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો 1121થી 2601, ધાણા 900થી 1381, ધાણી 1000થી 1451, ચોળી 1450થી 3310 રૂપિયા, ઝીણી મગફળી 841થી 1291, જાડી મગફળી 750થી 1361, કપાસ 1101થી 1596 રૂપિયા, નવા ધાણા 1001થી 2126, નવી ધાણી 1101થી 3351. ગોંડલમાં જીરાની જો વાત કરીએ આજે તો 3801 રૂપિયાથી 5276 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા bajar bhav. વિડીયોને લાઇક મારી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.